વલસાડના અબ્રામા ધરમપુર રોડ પર વિચિત્ર અકસ્માત, આઈસર ટેમ્પાએ ત્રણ કારોને અડફેટે લીધી. વલસાડના અબ્રામા વિસ્તારમાં ધરમપુર રોડ પર પરાગબાગ સોસાયટીની બહાર આજે એક સાથે ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી ગઈ હતી. પૂરપાટ ઝડપે આવી રહેલા એક આઈસર ટેમ્પોએ એકી સાથે ત્રણ કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, અબ્રામા ધરમપુર રોડ પર એક કાર ચાલક પોતાની કારને યુ-ટર્ન મરાવી રહ્યો હતો. તે જ સમયે પાછળથી આવેલા એક આઈસર ટેમ્પોના ચાલકે કાબુ ગુમાવતા યુ-ટર્ન લઈ રહેલી કાર તેમજ ત્યાં ઊભેલી અન્ય બે કારો એમ કુલ ત્રણ કારોને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં એકી સાથે ચાર વાહનો વચ્ચે અકસ્માત થયા હોવા છતાં સદનસીબે તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. આ અકસ્માતમાં કોઈ મોટી ઈજા પહોંચી નથી, પરંતુ વાહનોને ભારે નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કામ કદાઈને જવાનું કીધું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.